બગસરા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજે શ્રાવણી પૂનમ નિમિત્તે જનોઈ બદલવા તથા બ્રહ્મચોર્યાસી સહિતના સમૂહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બગસરા સમસ્ત બ્રહ્મ સમાજ એ શ્રાવણી પૂનમ તેમજ રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે પ્રમુખ વેણીશંકરભાઈ ધાંધિયા, મંત્રી નંદલાલભાઈ બામટા તેમજ સમસ્ત બ્રહ્મ સમાજ કારોબારી સભ્યો દ્વારા બગસરાના બ્રહ્મ પરિવારો માટે સિયારામ ગૌશાળા ખાતે સમૂહ યજ્ઞોપવિત બદલવા માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ યુવાનો તથા વડીલો ઉપસ્થિત રહી પારંપરિક શાસ્ત્રોક્ત વિધિ મુજબ જનોઈ બદલાવી હતી. આ ઉપરાંત સંજયભાઈ હરિભાઈ વ્યાસ તેમજ નિલેશભાઈ હરિભાઈ વ્યાસના સહયોગથી બગસરાના તમામ બ્રહ્મ પરિવારો માટે બ્રહ્મચોર્યાસીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બગસરા શહેરના તેમજ તાલુકાના તમામ બ્રહ્મ પરિવારો ઉત્સુકતાપૂર્વક જોડાયા હતા. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
શું કહેશો, આજે કઈ રીતની યજ્ઞ પવિત્રનો કાર્યક્રમ હતો, શું કહેશો?
આજ રોજ અમારી શ્રાવણ પૂર્ણિમા હોય, જેથી ગૌશાળાની અંદર અમે બહોળી સંખ્યામાં દર વર્ષની જેમ પરંપરા મુજબ આજે અમે શ્રાવણી પૂનમની જનોઈ બદલાવાની માટેની વિધિ માટે અહીંયા અમે એકત્રિત થયેલ છીએ. અને અમારે અમારે આજ રોજ સમસ્ત બ્રહ્મ સમાજ બ્રહ્મપુરીની અંદર બ્રહ્મ ચોરાસીની અંદર બધા બ્રાહ્મણોને પ્રસાદ લેવાનું આયોજન કરેલ છે.
આજરોજ શ્રાવણી પર્વ નિમિત્તે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા અહીંયા જનોઈ બદલાવાનું સિયારામ ગૌશાળામાં દર વર્ષે આયોજન થાય છે. એમ બહોળી સંખ્યામાં અહીંયા આયોજન કરવામાં આવેલું છે. દરેક બ્રહ્મ પરિવારમાંથી અહીં જનોઈ બદલાવા આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ બપોરે સમસ્ત બ્રહ્મ સમાજનું સમૂહ ભોજન રાખવામાં આવ્યું છે. નિલેશભાઈ સંજયભાઈ વ્યાસના પરિવાર દ્વારા આ સમૂહ ભોજનના દાતા તેઓ છે અને શ્રાવણી પર્વ નિમિત્તે બ્રહ્મ ચોરાશીનું આયોજન કરવામાં આવેલ છે.